રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. તો હાલ મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. મિત્રો, તાજું વિયાણ છે, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાય છે. તમે જોઈ શકો છો ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી બધું એકદમ દમદાર છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. જો કોઈ ભાઈને પસંદ આવતી હોય તો વિડીયોની અંદર બધી જ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, ગાયની વાત કરીએ તો ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે અને તેની સાથે આ વાછરડી છે. મિત્રો, સરનામાની વાત કરીએ તો તાલુકો છે જોડિયા અને જિલ્લો છે જામનગર. પશુપાલક મિત્રો, ફરી એકવાર ધ્યાનથી સાંભળજો, બીજું વેતર વિયાણેલ છે અને સાથે વાછરડી છે. સરનામાની વાત કરીએ તો તાલુકો છે જોડિયા અને જિલ્લો છે જામનગર. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન સ્ક્રીન પર આપી દીધેલ છે અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પહેલા નંબરના કોષ્ટક ઉપર આપી દીધેલ છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.